આજે આપણે વાત કરવાના છીએ કૃષિ હવામાન બુલેટીન અને ખેડૂત ઉપયોગી વિવિધ એપ્લિકેશનો વિશે. આપણે ભારત સરકારના હવામાન વિભાગ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અંતર્ગત ગ્રામીણ કૃષિ મોસમ સેવા યોજના કૃષિ વિજ્ઞાન વિભાગ જુકરુયુ જુનાગઢ ખાતે એક પ્રોજેક્ટ ચાલે છે કે જેમાં આપણે ખાસ કરીને દક્ષિણ ખેત સૌરાષ્ટ્રીય આબોહવાકીય વિસ્તાર કે જેમાં ત્રણ જિલ્લા છે, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ, કે જેમાં આપણે દરેકે દરેક ત્રણ જિલ્લાઓના ખેડૂતો માટે દર અઠવાડિયામાં બે દિવસ એટલે કે દર મંગળવાર અને દર શુક્રવારે આપણે આગામી પાંચ દિવસની આગાહી કરતા હોઈએ છીએ. તો આ જે આગાહી છે એને આપણે હવામાન બુલેટીન અથવા હવામાન દૈનિક પત્ર પણ કહીએ છીએ. અને આ બુલેટિનમાં ખાસ કરીને આગામી પાંચ દિવસમાં હવામાન કેવું રહેશે, જેમ કે વરસાદ પડશે કે નહીં, કયા દિવસે કેટલો વરસાદ પડશે, રાત્રિ અને દિવસનું તાપમાન, હવામાનના ભેજના ટકા, પછી છે પવનની દિશા અને પવનની ઝડપ, એ ખાસ કરીને આ પાંચ પરિબળોના આધારે આપણે આગામી પાંચ દિવસની એટલે કે મધ્યમ ગાળાની આગાહી ભારત સરકારના હવામાન વિભાગ અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અંતર્ગત ચાલતા ગ્રામીણ કૃષિ મોસમ યોજના અંતર્ગત કરતા હોઈએ છીએ. અને આ આગાહીની વિસ્તૃત માહિતી આપણે દર મંગળવારના દર શુક્રવારે જે દૈનિક પત્રો છે, ટીવી કેન્દ્રો છે, આકાશવાણી છે અને ખાસ કરીને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ અને આઈએમડીની જે વેબસાઇટ છે એમાંથી ડાઉનલોડ કરીને આપણે મેળવી શકીએ. અને આ આગાહી ખેડૂતો સુધી વધુમાં વધુ પહોંચી શકે, વધુ વેગથી પહોંચી શકે એટલા માટે આજના જે આધુનિક યુગ છે એમાં આપણે મોબાઈલનો વધારેમાં વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જે હવામાન વિભાગ અને ભારત સરકાર એ બે મોબાઈલ એપ્લિકેશનો વિકસિત કરેલ છે. એક છે મેઘદૂત અને બીજી છે દામિની. કે જે મેઘદૂત એપ્લિકેશન છે કે મેં તમને વાત કરી એમ કે આગામી પાંચ દિવસની તમારા વિસ્તારમાં કેવું હવામાન રહેવાનું છે એની વિસ્તૃત માહિતી મળી શકશે. બીજી આપણે જે વાત કરીએ, બીજી એપ્લિકેશન છે દામિની એપ્લિકેશન, કે દામિની એપ્લિકેશન ખાસ કરીને આજના યુગમાં કે જે વીજળી પડવાથી ખાસ કરીને જે મનુષ્ય અને જે પશુધન છે એ બહુ એનાથી બહુ નુકસાન થાય છે, બહુ ઘાતક જે કહી શકાય એ ઘાતક નીવડી શકે છે. તો આ માટે આપણે એનાથી એને રોકી શકવાના નથી, પણ એનાથી આપણે ચોક્કસ એનાથી બચી શકીએ છીએ. તો એ બચવા માટે પણ એક જે બીજી એપ્લિકેશન જે વિકસાવવામાં આવી છે એ એપ્લિકેશનનું નામ છે દામિની. દામિની એટલે કે વીજળી, વીજળી સતર્ક. એટલે કે ભાઈ આ જે દામિની એપ્લિકેશનમાં એ જ રીતે ડાઉનલોડ કર્યા બાદ તમારા વિસ્તાર, તમારી નોંધણી કર્યા બાદ એમાં એક વસ્તુ વધારે છે કે એમાં તમારે લોકેશન એડ કરવાનું છે, કે લોકેશન ઓન રાખવાનું છે, ચાલુ રાખવાનું છે. કે શા માટે કે દામિની એપ્લિકેશનના કારણે વીસથી ચાલીસ કિલોમીટરના વિસ્તારમાં સ્થાનિક સંભવિત કયા સ્થળ પર વીજળી પડવાની છે અને કેટલી તીવ્રતાથી વીજળી પડવાની છે એની માહિતી આ જે દામિની એપ્લિકેશનથી મળે છે. અને આમ જોવા જઈએ તો જે પણ ભારત સરકાર, હવામાન વિભાગ દ્વારા જે પણ બે એપ્લિકેશન જે ખેડૂત ઉપયોગી, બહુ જ ઉપયોગી, ફાયદાકારક નીવડી શકે છે. એના કારણે આપણે જે અત્યારની જે વિપરીત વાતાવરણની પરિસ્થિતિ છે કે આબોહવાની પરિસ્થિતિ છે, એમાં અંશતપણે કે જે પણ નુકસાન થાય છે એ ઘટાડવા અને અટકાવવા માટે આપણે ચોક્કસ એને ઘટાડી કે અટકાવી શકતા નથી, પરંતુ અમુક ટકા અંશતપણે જે બિનજરૂરી ખેતી ખર્ચ છે કે ખેતી કાર્ય પદ્ધતિ છે કે ભાઈ વાવણીથી લઈને કાપણી સુધી જે બિનજરૂરી ખેતી ખર્ચ ઘટાડી આગાહીના આધારે આપણે વધુ ખર્ચ અને વધુ નફો મેળવી શકીએ છીએ.